નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. દસ કિલો મોહનથાળ બનાવ્યો છે. તમારે જો સો માણસનું જમણવાર હોય અને કોઈ પણ મોહનથાળનું મીઠાઈનું આયોજન હોય અથવા ધંધા માટે પણ આવી રીતે મોહનથાળ બનાવી શકો, તો તમને દસ કિલો મોહનથાળની રેસીપી આપું છું. એક તપેલામાં લોટ શેકવા માટે આપણે ત્રણ કિલો ઘી લઈએ છીએ. ઘીને મૂળમાં નાખવા માટે આપણે પહેલાં ગરમ કરી લઈશું. તો આપણે ત્રણ કિલો જે ટોટલ મોહનથાળનું ઘી છે બધું ગરમ કરી નાખીએ છીએ અને સામે ત્રણ કિલો મોહનથાળનો ચણાનો કરકરો લોટ લીધો છે. આ કરકરો ચણાનો ત્રણ કિલો લોટ છે. ત્રણ કિલો ઘી છે, ત્રણ કિલો લોટ છે અને સામે ત્રણ કિલો ખાંડની સાહણી બનાવીશું, એટલે નવથી દસ કિલો મોહનથાળ બનીએ. ઘીને આપણે એટલું ગરમ કર્યું છે અને એની અંદર આપણે પાંચસો ગ્રામથી સાતસો ગ્રામ આપણે દૂધ નાખ્યું છે. જે ગરમ ઘી છે એમાં સાતસો આઠસો ગ્રામ ઘી નાખી દેવાનું અને અડધો લીટર દૂધ નાખી દેવાનું. ચણાના લોટમાં આવી રીતે વચ્ચે ખાડો કરીને અંદર દૂધને ઘી નાખવાનું અને મિક્સ કરી દેવાનું. આવી રીતે ગરમ ગરમ ઘીમાં જ આપણે બધો લોટ ને મૂળને મિક્સ કરી દેવું. ઘી ફૂલ ગરમ છે તો પણ આપણે બધો લોટ મિક્સ કરી દઈએ છીએ આવી રીતે. ઓરિજિનલ ઢેફલા પડી એવો ગામડાનો મોહનથાળની રેસીપી આપણે બનાવીએ છીએ. આવી રીતે મોહનથાળ ખૂબ જ ટેસ્ટી છે અને મોહનથાળ બનાવવો થોડુંક અનુભવની ખૂબી છે. કારીગર હોય એને સરખી રીતે મોહનથાળ ફાવે. આવી રીતે ગરમ ઘીને દૂધનું મૂળ મિક્સ કરી દેવાનું. તો લોટમાં આપણે આવી રીતે ઘીને મૂળ મિક્સ કરી દીધું છે. હવે આવી રીતે લોટને ઘસી નાખવાનો. લોટ કોરો ન રહેવો જોઈએ. જો આવી રીતે ઘીને દૂધવાળો દેખાવો જોઈએ અને લોટનો કલર ફરી જવો જોઈએ. ચણાનો લોટ જે ધોળોને દેખાતો હોય. લોટને મૂળ દીધા પછી લોટને આપણે જાડા સાયણાથી સારી નાખીએ છીએ. જે ઘઉં સારવાનો સાયણો આવે એનાથી લોટને સારી નાખવાનો. ઘીનું મૂળ દેવામાં દૂધ નાખવામાં લોભ નહીં કરવાનો. માપે જે કીધું સાતસો ગ્રામ ઘી અને સાતસો ગ્રામ જેટલું દૂધ નાખી દેવાનું ત્રણ કિલા લોટમાં. જો આવી રીતે દાણે દાણેદાર સરાઈ જાય એટલે એકદમ કણીદાર મોહનથાળ બનશે. તો આપણે આવી રીતે ત્રણ કિલો લોટ સારી નાખીએ છીએ. આ ઘઉં સારવાનો સાયણો છે. સાયણાની મદદથી આપણે ત્રણ કિલો લોટ સારી લીધો છે. હવે આપણે લોટને ઘી ગરમ મૂકી દીધું છે, શેકવા નાખી દઈએ. જે વધેલું આપણે સવા બે કિલા જેવું ઘી છે એમાં આપણે મોહનથાળના લોટને શેકી નાખશું. મોહનથાળના લોટને પચીસથી ત્રીસ મિનિટ શેકશું ધીમા ગેસ ઉપર.
તો આવી રીતે મૂણ દીધેલા લોટને ગરમ ઘીમાં નાખી અને હવે શેકવાનું ચાલુ શેકવાની પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે. ત્રીસ મિનિટ સુધી શેકશું. જો આપણે આવી રીતે ઘીવાળો લોટ થઈ ગયો છે, આનાથી વધારે ઘી નહીં નાખવાનું, બાકી ઘી પછી મોહનથાળની ઉપર આવી જાય, એટલે એટલું ઘી નાખીને આપણે શેકી નાખીએ છીએ. આ મોહનથાળને આપણે ત્રીસ મિનિટ સુધી શેકશું. તો આવી રીતે આપણે દસ કિલો મોહનથાળ બનાવી છે. આ એટલો મોહનથાળ તમારે સો વ્યક્તિનો જમણવાર હોય એમાં મીઠાઈમાં ચાલે, ભલે એક જ મીઠાઈ હોય તો પણ એટલો મોહનથાળથી તમે સો માણસોનો જમણવાર કરી શકો. તો લોટ શેકાવા માંડી ગયો છે. લોટ શેકાઈને દસક મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ ફૂલવા માંડી ગયો છે, ઉપર બબલ્સ થવા માંડી ગયા છે. અને ધીમા ગેસથી શેકવાનો અને આવા તપેલામાં શેકો તો તવીથો સતત હલાવતું રહેવાનું, કારણ કે નીચે તળિયે તમારે તરત ચોંટી જાય, એટલે આવી રીતે તવીથાથી સતત હલાવતું રહેવાનું. તો આપણે આવી રીતે ચણાના કરકરા લોટને ઘીમાં આપણે ત્રીસ મિનિટ સુધી શેકશું. તમે ટોપમાં બનાવો તો આવી રીતે શેકવાનો, કિનારીએ જે બેસન છોટે એને પણ ઉખડી નાખવાનું, વધારે છોટેલું હોય તો પછી બળી જાય, અને તવીથાથી સતત હલાવતું રહેવાનું. જો મોહનથાળ પહેલી વાર બનાવતા હોય તો કોઈ કારીગરને બોલાવી લેવાનો. તો આવી રીતે આપણે લોટ શેકીએ છીએ એને પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને મીડિયમ ગેસ ઉપર આપણે લોટ શેકીએ છીએ. મિત્રો, આપણે મીડિયમ ગેસ ઉપર લોટ શેકીએ અને ત્રીસેક મિનિટ જેવું થઈ ગયું છે અને લોટ હવે શેકાઈ ગયો છે. જો આ તવીથામાં થોડો થોડો ગોલ્ડન કલર થઈ ગયો છે, બસ હવે શેકાઈ ગયો છે. હવે આપણે તપેલાને નીચે ઉતારી લઈએ. તપેલું નીચે ઉતાર્યા પછી પણ ઘી ગરમ હોય એટલે એમાં શેકાવાની પ્રોસેસ ચાલુ રહી પાંચ મિનિટ.
મિત્રો, ગોલ્ડન કલર થઈ ગયો છે, આપણો ચણાનો લોટ પાકી ગયો છે. હવે આપણે સાહણી બનાવી નાખીએ, જોઈ લો. ફટાફટ. તો એટલો ગોલ્ડન ગોલ્ડન થોડો થોડો થઈ ગયો છે, વધારે નહીં પકવવાનો. હવે ઉતાર લઈએ આપણે. આપણે નીચે ઉતાર લીધો છે.
નીચે ઉતાર્યા પછી ઘી ગરમ હોય તો ઘી ઠંડુ કરવા માટે આપણે સો એમએલ જેટલું દૂધ નાખીએ, એટલે ઘી ગરમ થઈ જાય અને મોહનથાળ બરે નહીં. ત્રણ કિલો ખાંડ લીધી છે આપણે અને એક ગ્લાસ તપેલું બરે નહીં એટલે પાણી નાખી અને ખાંડ નાખી અને ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે. ટોટલ એકથી સવા લીટર પાણી નાખવાનું છે ખાંડમાં. તો મોહનથાળની સાહણીમાં આપણે ત્રણ કિલો ખાંડને સવા લીટર પાણી નાખી અને મીડિયમ ગેસ ઉપર જ આપણે સાહણી બનાવવાની છે. તાત્કાલિક ગેસ ફાસ્ટ નથી કરી દેવાનો. ખાંડ ઓગળી જાય ને પછી સેજ ફાસ્ટ કરશો, ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર આપણે સાહણી બનાવી નાખીએ. તો મિત્રો, મોહનથાળનો લોટ શેકવાની ફૂલ પ્રોસેસ બતાવી હતી અને આપણે જે સાહણી બનાવીએ છીએ મોહનથાળની એની પણ ફૂલ પ્રોસેસ બનાવીએ બતાવીએ છીએ. એટલે તમે આવી રીતે મોહનથાળ બનાવી શકો. તો આપણે આ ધીમા ગેસ ઉપર આપણે ત્રણ કિલો ખાંડ નાખી અને સવા લીટર પાણી નાખીને સાસણી તપેલામાં જ બનાવી નાખીએ છીએ.
મીડિયમ ગેસ ઉપર આપણે સાહણીને પહેલાં ગરમ કરવાની.
સાત આઠ મિનિટ પછી આવી રીતે ખાંડ ઉકળવા માંડશે, પછી તમે સહેજ ગેસ ફાસ્ટ કરી શકો.
આવી રીતે સાસણી બને છે આપણી. ખાંડ ઓગળી ગઈ છે, ગેસ એટલો છે.
તો મિત્રો, આપણે સાહણી મોહનથાળની આવી ગઈ છે. હું તમને બતાવું જો કેવી સાસણી હોવી જોઈએ.
ગેસ લઈ ગયું, ચાલુ રહી ગયું. તવી થાય ધાર ઊભી પડી.
બે તારની મોહનથાળની સાહણી આવી ગઈ છે. પંદર સત્તર મિનિટમાં મોહનથાળની સાહણી બની ગઈ છે. હવે ગરમ ગરમ સાહણીમાં ગેસ તો બંધ કરી દીધો, ગરમ સાહણીમાં આપણે ફ્રૂટ કલર નાખી દઈએ છીએ. તો આ કેસરી કલર છે, કેસરી કલરનો મોહનથાળ બનાવીએ છીએ. તો અમારે ઓર્ડરમાં તો દેખાવની પણ જરૂર હોય, એટલા માટે અમે એ એકદમ દેખાવ આવે તો જ ટેસ્ટ પણ આવે. એટલે આ ફ્રૂટ કલર નાખી અને મોહનથાળનો ઓરિજિનલ કલર પકડાઈ દઈએ છીએ. તમારે ન નાખવો હોય તો ન નાખી શકો, ઓપ્શનલમાં છે. તો આ સાહણીમાં સાહણી ગેસ બંધ કર્યા પછી ફ્રૂટ કલર નાખી અને જે આપણે લોટ શેક્યો હતો એમાં હવે સાહણી મિક્સ કરી દઈએ છીએ.
દૂરથી.
સાસણી નાખી દઈએ. હમ આવી જાવ નજીક.
ખાંડની સાસણી શેકેલા લોટમાં નાખી અને હવે મિક્સ કરી દેવાનું બરાબર.
ધીમે ધીમે ધીમે.
તો આવી રીતે શેકેલો લોટ અને સાહણી મિક્સ કરી દઈએ છીએ, બરાબર મિક્સ કરી દેવાની બે ત્રણ મિનિટ. તો મિત્રો દસ મિનિટ થઈ છે અને જો થોડી થોડી સાહણી જામવા માંડી ગઈ છે, એટલે આપણો મોહનથાળ જામવા માંડી ગયો છે. એક કલાક પછી આપણે આવી રીતે મોહનથાળ જામવા માંડી ગયો છે અને થોડોક એવું લાગે છે કે આ મોહનથાળ કડક બને, તો જામ્યા પછી કડક બને, સહેજ ગરમ છે હજી. તો આની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલું દૂધ નાખીએ છીએ. એવું લાગે જરૂર પડે તો જ નાખવાનું. આ મોહનથાળ સહેજ કડક બનશે એટલે આ દૂધ નાખી દઈએ એટલે આ મોહનથાળ થોડો ઢીલો ઢીલો નરમ બને. આ મોહનથાળ ગરમ હોય ત્યાં સુધી જ એ કડક થઈ શકે, પછી એકવાર ઠરી ગયા પછી જે એની કન્ડિશન હોય એ પ્રમાણે જ રહે. તો આપણે જાયફળને એલચી નાખી દઈએ. તમને એવું લાગે કે મોહનથાળ કડક થાય એમ છે તો જ પછી પાછળથી દૂધ નાખવાનું, બાકી નહીં નાખવાનું. અને આ ભૂકો નાખ્યો છે એ ખાંડમાં દળીને આપણે જાયફળ અને એલચીનો નાખ્યો છે, પચીસ ગ્રામ જેટલું જાયફળ ને એલચીનો ભૂકો. હવે મિક્સ કરી દઈએ અને આપણે સોકીમાં કાઢી લઈએ આને. આ એક સોકી ભરી દઈએ છે. એક સોકીમાં દસ કિલો મોહનથાળ આવી જાય અને સો માણસો તમારે આરામથી જમી જાય.
ઓલો ચપ્પુ.
આવી રીતે આખી ચોકીમાં આપણે મોહનથાળ પાથરી દેવાનો. એક પતરામાં આપણે સો માણસોનો દસ કિલો મોહનથાળ આવી જાય. તમારે બસો માણસોનું હોય તો બે પતરા ભરી દેવાના, ત્રણસો માણસોનું હોય એટલે તો ત્રણ પતરા ભરી દેવાના. એક મીઠાઈ હોય તો એક પતરામાં થઈ જાય. તો આવી રીતે મોહનથાળ બનાવવાની ટ્રાય કરજો. અને આપણે અને પ્લાસ્ટિકથી થોડુંક ઉપર પ્રેસ કરી દીધું એટલે ચોકીની અંદર મોહનથાળ સેટ થઈ જાય. અને આ બદામની સીણ સ્લાઇસ છે, તૈયાર માર્કેટમાં મળીએ, એ એ એક પતરામાં સો ગ્રામ જોઈએ તો આપણે સો ગ્રામ એક પતરામાં બદામની સ્લાઇસ ઉપરથી છાંટી દઈએ. ગરમ ગરમ હોય ને ચોકીમાં સેટ થતો હોય પહેલાં જ લગાડી દેવાનું એટલે સેટ થઈ જાય. અને બદામની સ્લાઇસ નાખી અને માથે થોડુંક પ્લાસ્ટિકથી વજન આપી દેવાનું એટલે સરસ સેટ થઈ જાય. તો આવી રીતે આપણે મોહનથાળ તૈયાર થઈ ગયો છે દસ કિલો. અને જો મોહનથાળનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરી દેજો. અને હવે આપણે મોહનથાળના ઢેફલા પાડી દઈએ. પાંચ કલાક પછી આપણે ઠરવા દીધો તો પાંચ કલાક પછી મોહનથાળના ઢેફલા પાડવાના. ગરમ ગરમ હોય તો એ નહીં પાડવાના. તો આવી રીતે સોરસ આપણે ઢેફલા પાડી દઈએ. તમને કોઈ પણ મનગમતા પાડી દેજો. જો દેખાવમાં પણ સરસ થઈ ગયો છે. તો વિડીયોને કીધું એમ લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવી રીતે મીઠાઈના, ગાંઠિયા, ભજીયાના નવીન ઘણા વિડીયો બનાવ્યા કરશું. તો મળીશું અગલા વિડીયોમાં, ક્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.